ખુશીની વાત તો એ છે કે 5000 વર્ષ પછી પણ આ એક ઇતિહાસ રચાવા જઈ રહ્યો છે.
અને 37,000 આહિરાણીઓ, આહીરોની બહેનો જે છે એ રાસ રમશે, એનું દ્રશ્ય જે એક અલૌકિક હશે.
યાત્રાધામ દ્વારકા ખાતે અખિલ બ્રહ્માંડના માલિક શ્રી રાજાધિરાજ દ્વારકાધીશની અધ્યક્ષતામાં અખિલ ભારતીય આહીરાણી મહારાસ સંગઠન દ્વારા ઐતિહાસિક મહારાસનું આયોજન આગામી તારીખ 23 અને 24 ડિસેમ્બરના રોજ થવા જઈ રહ્યું છે, જ્યાં 37,000 આહિરાણીઓ એક સાથે મહારાસ રમીને ઇતિહાસ સર્જશે, જેમાં લાખો લોકો ઉપસ્થિત રહેવાના છે. ત્યારે આ ભવ્ય કાર્યક્રમની કેવી તૈયારીઓ ચાલી રહી છે તે જાણવા તમે પણ ઉત્સુક હશો, તો ચાલો એક નજર ભવ્ય મહારાસના આયોજનની તૈયારીઓ પર કરીએ. આ ભવ્ય મહારાસનું આયોજન દ્વારકાથી 2 કિલોમીટર દૂર દ્વારકા નાગેશ્વર હાઈવે પર થવા જઈ રહ્યું છે. મહારાસના પટાંગણમાં પ્રવેશતા પહેલા જ અહીં તમને કંટ્રોલ રૂમ જોવા મળશે, જ્યાં સમગ્ર કાર્યક્રમમાં પાર્કિંગ, રસોડું, પ્રસાદી, ઉતારો, પાણી જેવી જુદી જુદી બાબતોની માહિતી મેળવી શકશો. મહારાસના રજવાડી એન્ટ્રી ગેટથી પ્રવેશતા જ તમને સાંસ્કૃતિક વિભાગ જોવા મળશે, જેનો હેતુ આવનારી પેઢીને આહિર સમાજની દાતારી અને ખુમારીથી પરિચય કરાવવાનો છે, જ્યાં હાલાર, કાઠિયાવાડ, કચ્છ, સૌરાષ્ટ્ર જેવા જુદા જુદા પ્રદેશોમાં વસતા આહિર સમાજના પહેરવેશ, પરંપરા, રહેઠાણ, રીતિ રિવાજો તથા આહિર સમાજના ઇતિહાસને જુદા જુદા મોડ્યુલ સ્વરૂપે રજૂ કરવામાં આવ્યા છે. તેની આગળ પૂછપરછ ઓફિસ બનાવવામાં આવેલ છે, જ્યાં બહારથી આવતા મહેમાનો દરેક વિભાગની વ્યવસ્થા વિશે જાણી શકશે. અહીં બિઝનેસ એક્સપોનું પણ આયોજન કરવામાં આવ્યું છે, જેના ભાગરૂપે 70 સ્ટોલ બનાવવામાં આવ્યા છે, જેમાં ભરતગૂંથણ, પ્રાંત અનુસાર આહીરોનું પહેરણું અને જુદા જુદા પ્રકારના મોડ્યુલ રાખવામાં આવશે. અહીં ભવ્ય મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું છે, જેના ભાગરૂપે પ્રસાદી બનાવવાથી લઈને વિતરણ સુધીનું સમગ્ર આયોજન કરી લેવામાં આવ્યું છે. રસોડા બાદ અહીં લોક ડાયરા માટેનું ગ્રાઉન્ડ છે. આ ગ્રાઉન્ડ બાદ અંદાજિત 1 કિલોમીટર દૂર આવેલ છે મહારાસ માટેનું મુખ્ય ગ્રાઉન્ડ. આ ભવ્ય ગ્રાઉન્ડમાં પરંપરાગત પહેરવેશમાં બહેનો રાસ રમવાની છે. વિશાળ મહારાસના મેદાનની વચ્ચે એક ટાવર રાખવામાં આવેલ છે. આ કાર્યક્રમને સફળ બનાવવા તમામ આહિર યુવકો સજ્જ છે. સાથે સાથે 37,000 આહિરાણીઓ એક સાથે મહારાસ રમીને નવો વિશ્વ વિક્રમ સ્થાપવા તૈયાર છે. આવો રૂબરૂ એક નજર કરીએ કાર્યક્રમની તૈયારીઓ પર.
જય દ્વારકાધીશ. સમગ્ર વિશ્વ જેની રાહ જોઈ રહ્યું છે એવા દિવ્ય મહારાસને આડે હવે ગણતરીના દિવસો બાકી છે, ત્યારે ગુજરાતના આહિર સમાજની બહેનોના મનમાં જે ઉગેલો કૃષ્ણ વિચાર છે કે દ્વારકા નગરી જે ભગવાન શ્રી કૃષ્ણની કર્મનગરી છે, ત્યાં ભગવાનની વ્રજની રાસલીલાનું પુનરાવર્તન 5000 વર્ષે થાય એવો સ્વયંભૂ વિચાર આહિર સમાજની બહેનોના મગજમાં આવ્યો અને એકી સાથે સમગ્ર ગુજરાતની અંદરથી તમામ જિલ્લાઓમાંથી લગભગ 37,000 કરતાં પણ વધારે ટૂંક સમયની અંદર જે રજિસ્ટ્રેશનો થયા અને એક સમગ્ર ગુજરાત આહિર સમાજ એક તાતણે બાંધવાનો જે મહા અવસર પ્રદાન થયો એવો આ જે મહારાસ છે આવતી 23મી અને 24મી તારીખે અહીંયા દ્વારકા ખાતે યોજાવા જઈ રહ્યો છે. ત્યારે દ્વારકા સહિત સમગ્ર ગુજરાતના આહિર સમાજમાં આ મહારાસને લઈને અનેરો થનગનાટ છે. સમગ્ર ગુજરાત આહિર સમાજના યુવાનોએ આ કાર્યની ઝીણામાં ઝીણી જવાબદારીથી લઈને મોટામાં મોટી જવાબદારી પોતપોતાની રીતે પોતાના ખંભે ઉપાડી લીધી છે અને સમગ્ર કાર્યને અત્યારે આખરી ઓપ આપી રહ્યા છે. આ મહારાસની અંદર માત્ર મેળાવડો કે મનોરંજનનું આયોજન નહીં, પરંતુ મહારાસની સાથે સાથે સમગ્ર આહિર સમાજમાં ભગવાન શ્રી કૃષ્ણના સદવિચારોનું સ્થાપન થાય અને સમગ્ર આહિર સમાજ સમગ્ર વિશ્વને પ્રેરણા પાડી શકે એના માટે થઈ અને સરસ મજાના આયોજનો થયા છે. ત્યારે જ્યારે નારી શક્તિ આવડો મોટો કાર્યક્રમ કરતી હોય અને સમગ્ર વિશ્વની અંદર પ્રથમ કાર્યક્રમ છે કે જેની અંદર આખે આખા કાર્યક્રમનું આયોજન, સંકલન અને સંચાલન બહેનો કરી રહી છે, ત્યારે સમગ્ર આહિર સમાજના તમામ ભાઈઓ, બહેનો, વડીલો, માતાઓ બધાય મળી અને આ કાર્યને પોતાના ખભે ઉપાડી લીધું છે. અને આ કાર્યક્રમની ટૂંકમાં વાત કરું તો આ કાર્યક્રમની સાથે સાથે માસ વિમેન એમ્પાવરમેન્ટ એટલે કે સામૂહિક સ્ત્રી સશક્તિકરણના પ્રયાસના ભાગરૂપે કચ્છ અને સમગ્ર ગુજરાતની આહિર સમાજની બહેનો પોતાના હસ્તકલાના ઉદ્યોગોના પ્રદર્શનનું પણ એક સરસ મજાનું આયોજન કરી રહી છે. આની સાથે સાથે સમગ્ર આહિર સમાજની પરંપરાઓનું જે એક નિરૂપણ થાય, એમની ઝાંખી થાય એના માટે થઈ અને સરસ મજાનું એક પ્રદર્શન પણ અહીંયા યોજવામાં આવ્યું છે. સાથે સાથે માત્ર આહિર સમાજ નહીં પણ સમગ્ર વિશ્વની શાંતિ માટે ભગવાન દ્વારકાધીશના જગત મંદિર સુધી મહારાષ્ટ્રના સ્થળેથી તમામ બહેનો શ્રી કૃષ્ણ શરણમ મમના જાપની સાથે એક અદ્ભુત અને અલૌકિક વિશ્વ શાંતિ યાત્રાનું પણ આયોજન કરી રહી છે, જે યાત્રામાં કોઈ પણ દેખાવો નહીં પણ માત્ર શ્રી કૃષ્ણના સમર્પિત ભાવની સાથે શિસ્તબદ્ધ સમગ્ર ગુજરાતની 37,000 કરતાં પણ વધારે આહિર સમાજની બહેનો આ યાત્રાની અંદર જોડાશે અને ભગવાન દ્વારકાધીશને સમગ્ર વિશ્વની શાંતિ માટે થઈ અને પ્રાર્થના કરશે. ત્યારે આપ સૌને આ કાર્યની અંદર જોડાવા, આ કાર્યમાં પધારવા અને આ અલૌકિક દિવ્ય મહારાષ્ટ્રના દર્શન કરવા માટે આહિર સમાજ સૌને આમંત્રણ પાઠવે છે. જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ, જય મુરલીધર. જેમ અત્યારની જનરેશન પણ આપણું જે સંસ્કૃતિક છે ને એનાથી થોડીક અજાણ છે, પણ આ જે મહારાસ છે ને એ બધા માટેનો એક એવો મેસેજ છે કે બધી સંસ્કૃતિની મોડર્ન જમાનો છે એ એક્સેપ્ટ કરે અને મોબાઈલ વિનાનું જે સોશિયલ મીડિયા છે ને એને થોડુંક સાઈડમાં રાખીને એક દિવસ કૃષ્ણ માટે અમારે આપવાનો છે.
જેમાં અમારો આંકડો 16,108નો હતો અને એ પાર થઈને આજે 37,000 થઈ ગયો છે. તો તમે ઉત્સાહ જોઈ શકો છો કે જે અમારો આંકડો હતો ને એના ડબલ ને ત્રબલ રજિસ્ટ્રેશન થયા છે અને 37,000 આહિરાણીઓ, આહીરોની બહેનો જે છે એ રાસ રમશે. એનું દ્રશ્ય જે એક અલૌકિક હશે. જે કંકોત્રી અમે દેવી દેવતાઓને પહોંચાડી છે તે દેવી દેવતાઓ પણ અમારી સાથે રાસ રમવા આવશે અને અમારા કૃષ્ણને તો ખાસ આવવું જ જોશે, કેમ કે દ્વારકાની નગરીમાં રાસ થતો હોય અને કૃષ્ણ માધવ કાનો ન આવે એવું તો બને જ નહીં. જય દ્વારકાધીશ, જય મુરલીધર.
ભગવાન શ્રી કૃષ્ણ દ્વારકાધીશના સાનિધ્યની અંદર જે અખિલ ભારતીય આહીરાણી મહારાસ સંગઠન આયોજિત આગામી 23-24 ડિસેમ્બરના રોજ એક ભવ્યથી ભવ્ય મહારાસનું જ્યારે આયોજન થઈ રહ્યું છે, ત્યારે આ દ્વારકાની પાવન નગરીની અંદર અખિલ ભારતીય ભાઈઓ, યુવાનો, વડીલો, મિત્રો, ભાઈઓ અને બહેનો બહુ મોટી સંખ્યામાં આ આયોજનની અંદર ભાગ લઈ રહ્યા છે. ત્યારે સમગ્ર સનાતન ધર્મના માણસો અહીં પધારવાના છે. ત્યારે એની તૈયારી રૂપે આપ જોઈ રહ્યા છો કે દ્વારકાની અંદર ગલીએ ગલી ની અંદર અને એક સરસ મજાનો માહોલ જોવા મળી રહ્યો છે. ત્યારે આખી જે કમિટીના મેમ્બરો, યુવાનો જે દિલથી ખંભે ખંભા મિલાવી અને જે કાર્ય કરી રહ્યા છે, ત્યારે ખરેખર આપણે આનંદની લાગણી અનુભવીએ છીએ.
નમસ્કાર મિત્રો, હું છું Rajesh Chavda. આપની સમક્ષ આજે આપણે દ્વારકા મુકામે જે વિશ્વવિખ્યાત અને વિશ્વ પ્રખ્યાત જે મહારાસ થઈ રહ્યો છે એની એક આર્ટ ગેલેરીની અંદર આપણે પધારી રહ્યા છીએ. મુખ્ય ગેટ, નંદ પરિસરનો મુખ્ય ગેટથી લઈ અને છેક મહારાષ્ટ્રના ગ્રાઉન્ડ સુધી આપની સમક્ષ સરસ મજાની ભાતીગળ સંસ્કૃતિ અને ખાસ તો આહિર સમાજની સંસ્કૃતિની અંદર એના લાગુ પડતા દાતારી, ઉદારી, બલિદાન વગેરે જેવી મોમેન્ટો અને અલગ અલગ ટેબ્લો અહીંયા તમારી સમક્ષ રજૂ કર્યા છે. અને ખાસ જે ભારતીય સંસ્કૃતિની અંદર આહિર સમાજની જે સંસ્કૃતિ છે એના વિશેનું વર્ણન આ પ્રદર્શન ગેલેરીની અંદર ખૂબ જ સરસ અને ખૂબ જ લાંબી રીતે કરવામાં આવી રહ્યું છે. અને આપણે અહીંથી થોડા આગળ જશું અને જોશું તો જે પણ ભારતીય સંસ્કૃતિની અંદર આહિર સમાજની જે સંસ્કૃતિ છે, જે પહેરવેશ છે, તેની ઝાંખીથી લઈ અને તમામ પ્રકારની વસ્તુઓ જે સાંસ્કૃતિક વિભાગની અંદર લાગુ પડી શકતી એવી સૌથી સરસ અને સૌથી મોટી આર્ટ ગેલેરી અહીંયા પ્રદર્શન માટે બનાવવામાં આવી રહી છે. આપણે જે એન્ટ્રી ગેટથી આગળ આવી રહ્યા છીએ, આપની સમક્ષ જે પણ ટેબ્લો અહીંયા રજૂ કરવામાં આવ્યો છે, આહિર સમાજના પહેરવેશની એક નાની એવી ઝાંખી અહીંયા આપની સમક્ષ રજૂ કરવામાં આવ્યા છે. અને જે આહિર સંસ્કૃતિ છે, આહિર વારસો છે એ આ ટેબ્લોની અંદર અહીંયા દર્શાવવામાં આવ્યો છે. આપની સમક્ષ જે બહેનોના પહેરવેશ છે એ પણ અહીંયા દર્શાવવા માટે આવી રહ્યા છે. જે ગૌવંશ, ગાયોના જે પાલક તરીકે ઓળખવામાં આવતા એવા આહિર સમાજની એક સરસ મજાની ઝાંખી, એના પહેરવેશ સાથે ગાયોનો જે અદ્ભુત પ્રિય પ્રેમ છે એ આ ટેબ્લોની અંદર દર્શાવવામાં આવી રહ્યો છે. કહેવાય છે કે ગાયો અને આહિર સમાજને બહુ જૂનો એવો નાતો છે એ આપણે આ સરસ મજાના ટેબ્લોની અંદર જોવા મળી રહ્યો છે.
અહીંયા આપણે આહિર સમાજનું એક સૌથી મસ્ત સૂત્ર એક લોહિયા આહિર અમે એ મહારાસ હેતુથી અહીંયા સરસ મજાની આર્ટ ગેલેરી છે, જેની અંદર આહિર સમાજની ભાતીગળ સંસ્કૃતિ દર્શાવવામાં આવી છે. આહિર સમાજની ખમીરી, ખાનદાની, ખુમારી અને દાતારી જે છે દેવાત બાપાથી થઈ અને ભોજા બાપા મકવાણાથી થઈ બધી પ્રકારની ઐતિહાસિક ઝાંખી આપણી સમક્ષ રજૂ કરવામાં આવી છે. અને ખાસ કરીને આહિર સમાજની જે સંસ્કૃતિ છે એ સંસ્કૃતિનું નાનું નાની એવી બાબતો ધ્યાન રાખી અને સરસ મજાની આર્ટ ગેલેરી અહીંયા રજૂ કરવામાં આવી છે. એક સરસ મજાનું સૂત્ર જે છે કે અમે એક લોહિયા આહિર, એ અંતર્ગત મહારાષ્ટ્રનો ભવ્ય કાર્યક્રમની અંદર આ સાંસ્કૃતિક આર્ટ ગેલેરી આપણે નિહાળી રહ્યા છીએ. સાંસ્કૃતિક કાર્યક્રમની આર્ટ ગેલેરીની અંદર ખોરડાની અંદર પધાર્યા છીએ ત્યારે સરસ મજાની નાની એક વાત કરું. બે શબ્દ હોય છે, મકાન અને ખોરડું. તો મકાન ક્યારે કહેવાય ને ખોરડું ક્યારે કહેવાય? તો આપણે જ્યારે રસ્તામાં જતા હોય ત્યારે સાવ ખાલી હોય તેને આપણે મકાન કહી શકીએ, અને એ મકાનની અંદર જ્યારે આહિર સમાજ જેવા દાતારી વીર પુરુષો અને આપણા યુવાનો અને આપણા વડીલો, માતાઓ, બહેનો બધા સંયુક્ત કુટુંબ સાથે આવા ખોરડાની અંદર રહેતા હોય ત્યારે એ મકાન ખોરડાની અંદર પરિવર્તન થઈ જાય છે. તો આપણી એવી સંસ્કૃતિ જેને ખોરડું આપણે કહીએ છીએ, નિહાળી રહ્યા છીએ આપણી સમક્ષ. પાણીયારું, પાણીયારું આજના યુવાનોએ કોઈ જોયું પણ નહીં હોય કે પાણીયારું એટલે શું કહેવાય. તો એ પાણીયારાથી લઈ અને ભારતીય સંસ્કૃતિ અને આહિર સમાજના તમામ પ્રકારની સંસ્કૃતિની ઝાંખી આપની સમક્ષ રજૂ કરવામાં આવી છે. તો આપણે અત્યારે બેઠા છીએ આહિર સમાજના નાના એવા ખોરડાની અંદર, કે અહીંયા જે આપણી બહેનો દ્વારા કુવા કાંઠે જે પાણી ભરવાની પ્રવૃત્તિ છે એ ટેબ્લોની અંદર બતાવવામાં આવ્યું છે. શા માટે આ ટેબ્લો આજના સમયની અંદર બતાવવામાં છે? કેમ કે આજની બહેનો તો ઘરે નળ છે અને મોટર છે, તો આ પ્રકારની સંસ્કૃતિ ક્યાંય જોઈ નથી. એના માટે સરસ મજાની ટેબ્લો આપની સમક્ષ રજૂ કરવામાં આવે છે કે કુવા કાંઠે કઈ રીતે પહેલાંના સમયની અંદર આપણે પાણીઓ ભરતા. અને એથી આગળ કેમેરામેનને વિનંતી કરીશ કે થોડા આગળ આવશે અને જે આહિર સમાજની સૌથી અગત્યની બાબત અને સૌથી મોટો ઇતિહાસ એટલે દેવાત બાપા બોદર અને ઉગાનું જે બલિદાન છે એની ટેબ્લો, આ શૌર્ય પ્રકૃતિ અને આ શૌર્ય ટેબ્લો આપની સમક્ષ રજૂ કરવામાં આવી રહ્યો છે. દેવાત બાપા બોદરની જે બલિદાનની જે સ્થિતિ છે એથી સમગ્ર ગુજરાત અને સમગ્ર ભારતીય ઇતિહાસની અંદર બલિદાનનો સૌપ્રથમ ઇતિહાસ હોય તો દેવાત બાપા બોદર, જેની પ્રતિમા આપની આ ટેબ્લો આપની સમક્ષ રજૂ કરેલા છે.
જે મહારાષ્ટ્રની આતુરતાપૂર્વક સમગ્ર ગુજરાત રાહ જોઈ રહ્યું છે એવા મહારાષ્ટ્રની આડે ગણતરીના દિવસો બાકી છે, ત્યારે આપણે અત્યારે જે જગ્યા ઉપર ઉપસ્થિત છીએ એ જગ્યા આ મહારાષ્ટ્રનું દિવ્ય ગ્રાઉન્ડ છે. આ ગ્રાઉન્ડની વાત કરું તો આજથી માત્ર 2 મહિના પહેલાં આ ગુજરાતની અંદર સૌથી દ્વારકા ભૂમિની અંદર સૌથી ઉજ્જડ અને વેરાન એરિયો એવું આ ગ્રાઉન્ડ આજે સરસ મજાનું નવા વાઘા સજી અને મહારાષ્ટ્રને આવકારવા માટે થઈ અને આતુર થઈ રહ્યું છે. આ ગ્રાઉન્ડની અંદર એક કલ્પના માટે વિચારીએ તો જે રીતે મહાભારતની અંદર ખાંડવપ્રસ્થમાંથી ભગવાને કૃષ્ણની ઈચ્છાથી જે ઇન્દ્રપ્રસ્થનું નિર્માણ થયું હતું, એવું સરસ મજાનું આ મહારાષ્ટ્રનું ગ્રાઉન્ડનું નવું નિર્માણ થઈ રહ્યું છે. સામે જ આ ભગવાન શ્રી કૃષ્ણના પટરાણી અને જ્ઞાનનો અવતાર એવા રૂક્ષ્મણી માતાજી બિરાજે છે. એમના સાનિધ્યની અંદર જે આ મહારાસ આયોજિત થઈ રહ્યો છે એ મહારાસનું ગ્રાઉન્ડ આખરી ઓપની અંદર છે. આપ જોઈ રહ્યા છો અહીંયા મહારાસના ગ્રાઉન્ડનું સેન્ટર છે, ત્યાં ભગવાન શ્રી કૃષ્ણનો વાસ છે. અને સૌથી વિશેષ વાત, આ સમગ્ર કાર્યની અંદર કોઈ વ્યક્તિ વિશેષને આ અધ્યક્ષ સ્થાને ન બેસાડતા સમગ્ર આહિર સમાજની બહેનોએ ભગવાન રાજાધિરાજ દ્વારકાધીશને આ કાર્યક્રમના અધ્યક્ષ બનાવ્યા છે. મહારાસનો જે કાર્ય છે તેની વિગતે વાત કરું, આહિર સમાજના સમગ્ર ગુજરાતની અંદરથી જે સ્વયંસેવકો નોંધાયેલા છે તે તમામ સ્વયંસેવકો ગુજરાતના દ્વારકા પધારશે અને તેમનું પણ સંકલન થશે. અને 23 તારીખે સાંજે 5 વાગે સમગ્ર આહિર સમાજની આહિર સમાજ વતી ભગવાન દ્વારકાધીશના મંદિર ઉપર ધ્વજારોહણ થશે. ત્યાંથી આ કાર્યક્રમની શરૂઆત થશે. સાંજે 6 વાગ્યેથી જે સમગ્ર ગુજરાતના આહિર સમાજની બહેનો, એમાં ખાસ કરીને કચ્છની બહેનોના હસ્તકલા ઉદ્યોગની જે એક બિઝનેસ એક્સપો રાખ્યો છે, એમના વ્યાપાર વાણિજ્યનું જે પ્રદર્શન છે એ ખુલ્લું મૂકવામાં આવશે અને ત્યાંથી આ કાર્યક્રમની શરૂઆત થશે. સાંજના 6 વાગ્યેથી મહાપ્રસાદની પણ શરૂઆત થઈ જશે અને ત્યાંથી જ પણ જે આપણો સાંસ્કૃતિક કાર્યક્રમ છે એ સાંસ્કૃતિક કાર્યક્રમની પણ શરૂઆત થઈ જશે. સાંસ્કૃતિક કાર્યક્રમનું જે મેદાન છે તે ભોજન વ્યવસ્થા છે એમના જ મેદાનની સાથે છે. આ મેદાનને 24 તારીખના સવારના 5 વાગ્યા સુધી માત્ર ને માત્ર મહારાસ માટે સુરક્ષિત રાખવામાં આવશે. 24 તારીખના સવારે 5 વાગે બ્રહ્મ મુહૂર્તે આ મહારાસની અંદર, આ મહારાસના ગ્રાઉન્ડની અંદર બહેનોની એન્ટ્રી આપવામાં આવશે. આપ જે એન્ટ્રીનો ગેટ જોઈ રહ્યા છો તે એન્ટ્રીના ગેટ, એકમાત્ર ગેટેથી તમામ બહેનો જે સમગ્ર ગુજરાતની અંદરથી નોંધણી થયેલ બહેનો છે, રજિસ્ટ્રેશન થયેલ બહેનો છે, તેમને તેમના I card સાથે મહારાષ્ટ્રના ગ્રાઉન્ડની અંદર પ્રવેશ આપવામાં આવશે. અને શરૂઆતથી લઈ અને છેલ્લે સુધી એટલે લગભગ 25 જેટલા રાઉન્ડ બહેનોના અહીંયા થશે અને લગભગ 37,000 કરતાં પણ વધારે બહેનો આ એક જ ગ્રાઉન્ડની અંદર એક જ સ્થળે એક જ સમયે એક જ ભગવાન શ્રી કૃષ્ણના સાનિધ્યમાં આ મહારાસ રમશે, જે આપણા સૌ માટે એક અલૌકિક ઝાંખી હશે. અહીંયા જોઈ રહ્યા છો કે એક સરસ મજાના સ્ટેજની વ્યવસ્થાઓ, આપણા સમાજના સન્માનીય વ્યક્તિઓ માટે પણ સ્ટેજ અને સરસ મજાનું જે આયોજન છે એને આખરી ઓપ અપાઈ રહ્યા છે. ત્યારે આપણે ભગવાન દ્વારકાધીશને પ્રાર્થના કરીએ કે આ અમારું કાર્ય છે, અમારું કાર્ય નથી, આ ભગવાન દ્વારકાધીશનું કાર્ય છે. સમગ્ર આહિર સમાજ માત્ર નિમિત્ત માત્ર બન્યો છે, પણ આ કાર્ય સુચારુ રૂપે સફળ થાય એ માટે ભગવાન દ્વારકાધીશને આપણે સૌ પ્રાર્થના કરીએ છીએ. મહારાષ્ટ્રનું જે આયોજન છે તેની અંદર સમગ્ર ગુજરાતની આહિર સમાજની બહેનો આ મહારાષ્ટ્રનું જે મહાન કાર્ય છે, લગભગ દોઢેક કલાકનો એક સરસ મજાનો મહારાસ અહીંયા યોજાશે. એ મહારાસ પૂરો થયા પછી સમગ્ર વિશ્વની અંદર શાંતિ પ્રસરે અને સમગ્ર વિશ્વની અંદર ભાઈચારાની ભાવના પ્રગટે એના માટે થઈ અને આહિર સમાજની તમામ બહેનો અહીંયાથી છેક જગત મંદિર સુધી એટલે લગભગ 5 કિલોમીટરની એક વિશ્વ શાંતિ યાત્રા લઈને જઈ રહી છે. એ યાત્રાની સવિશેષ ખાસિયત એ છે કે યાત્રાની અંદર કોઈ પણ પ્રકારના દેખાવો નથી, કોઈ પણ પ્રકારની હાહો નથી, કોઈ પણ પ્રકારનું શક્તિ પ્રદર્શન નથી.
માત્ર શ્રી કૃષ્ણ શરણમના જાપની સાથે તમામ બહેનો શિસ્તબદ્ધ રીતે અહીંયાથી ભગવાન દ્વારકાધીશના મંદિર સુધી પ્રસ્થાન કરશે અને સમગ્ર વિશ્વની અંદર ભાઈચારો અને શાંતિ પ્રગટે એના માટે થઈ અને પ્રાર્થના કરશે. આ આયોજનની એક ખાસ વાત કે જ્યારે આવડું મોટું આયોજન થતું હોય ત્યારે આટલી મોટી બહેનો એની શિસ્તની વાત કરું તો સમગ્ર કાર્યની અંદર સવારે 5 વાગ્યેથી આ મહારાષ્ટ્રના ગ્રાઉન્ડની અંદર પ્રવેશે, ત્યાંથી લઈ અને છેક ભગવાન દ્વારકાધીશના મંદિરે વિશ્વ શાંતિ યાત્રાનું સમાપન કરી ફરીથી અહીંયા મહારાષ્ટ્રના ગ્રાઉન્ડે પધારે અને ભોજન પ્રસાદ લે ત્યાં સુધી તે તમામ બહેનો શ્રી કૃષ્ણ શરણમ મમ સિવાય મૌન વ્રતનો પાલન કરશે. તમામ કાર્યની અંદર તમામ બહેનોએ સ્વેચ્છાએ મોબાઈલની પરેજી પાડી છે. કોઈ પણ સેલ્ફી કે કોઈ પણ પ્રકારના મોબાઈલના ઉપયોગ બહેનોએ પોતાની રીતે નિયમ બનાવી અને આ કાર્યની અંદર વર્જિત કર્યા છે. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણનું આ કાર્ય અનેરું અને અલૌકિક થવાનું છે તે અમને સૌને વિશ્વાસ છે. જય દ્વારકાધીશ.
અખિલ ભારતીય આહીરાણી મહારાસ સંગઠન દ્વારા જે 23-24 ડિસેમ્બરના રોજ આહિરાણી મહારાસનું આયોજન કરવામાં આવી રહ્યું છે, એના વ્યવસ્થાના ભાગરૂપે કોઈ પણ ઇમરજન્સી ઊભી થાય, જોકે ના જ થાય, પણ એક વ્યવસ્થાના ભાગરૂપે જે ઇમરજન્સી ઊભી થાય એની માટે ગુજરાત આહિર ડૉક્ટર એસોસિએશન દ્વારા અહીંયા મેડિકલ કેમ્પની વ્યવસ્થા રાખેલી છે, જેમાં 7થી 8 એમ્બ્યુલન્સ અને આખા ગ્રાઉન્ડ ઉપર 5થી 6 જગ્યાએ અલગ અલગ જગ્યાએ મેડિકલ કેમ્પ રાખવામાં આવશે અને એમાં આખા ગુજરાતમાંથી 200થી 300 જેવા ડૉક્ટરો એમાં જોડાઈ રહ્યા છે.
હું મેરામણ ભાટુ. દ્વારકાધામમાં 23 અને 24મી તારીખે ગુજરાતની આહિર બહેનો દ્વારા મહારાષ્ટ્રનું એક જે સુંદર આયોજન થઈ ગયું છે, એ વિશાળ 500 એકર કરતાં વધારે મોટી જગ્યામાં આ આખા કાર્યક્રમને રૂપ આપવામાં આપ્યું છે. અહીંયા 2 દિવસ સુધી સમગ્ર ગુજરાતનો આહિર સમાજ જ્યારે ઉમટી પડવાનો છે ત્યારે એમના માટે સુંદર વ્યવસ્થિત પાર્કિંગની વ્યવસ્થા, ભોજન વ્યવસ્થા, રાસ માટેની બહેનોનું એક બહુ મોટું વિશાળ મેદાન અને જેમાં સુવ્યવસ્થિત રીતે સુંદર રાસ બહેનો લઈ શકે એ પ્રકારની એક આખી વ્યવસ્થા છે એ આહિર સમાજના સમગ્ર ગુજરાતના આગેવાનોના પ્રયાસથી અહીં ઊભી કરવામાં આવી છે અને સમગ્ર વિશ્વમાં જેની એક નોંધ થવાની છે અને ગુજરાત આહિર સમાજ માટે તો એક અવસરનો દિવસ છે એવું એક મોટું આયોજન અત્યારે દ્વારકામાં ચાલી રહ્યું છે. અને એના માટે તાડામાર તૈયારીઓમાં બહેનોના વિચારથી શરૂ થયેલો આ કાર્યક્રમ, બહેનોના 7-8 મહિનાની મહેનત પછીનો આ કાર્યક્રમ અને આહિર સમાજના યુવાનો અને ભાઈઓ આ એમના વિચારને મૂર્તિમંત કરવા માટે દિવસ રાત એક કરી અને દ્વારકામાં સુંદર વ્યવસ્થા ઊભી કરી છે. અને આ વ્યવસ્થાના માધ્યમથી આ કાર્યક્રમ જે થશે એ કેટલાક વિશ્વ રેકોર્ડ સર્જવાનો છે, કેટલાક વિચારોના બીજનું રોપણ કરવાનો છે, કેટલુંક સમાજ માટે થઈ અને સામાજિક સુધારાઓની વ્યવસ્થા અહીંથી બનવાની છે.
અને ઓલ ઓવર આખા ગુજરાતનો આહિર સમાજ સદવિચારો માટે એક થઈ અને કામ કરે એ પ્રકારનું કામ છે એ દ્વારકામાં 23 અને 24મી તારીખે થવાનું છે. તો એના ગ્રાઉન્ડમાં અત્યારે આપ આ જોઈ રહ્યા છો અને અત્યારે આખરી ઓપ, એટલે આજે તારીખ 21, આવતીકાલ 22મી તારીખનો એક દિવસ આડો અને 23મી તારીખથી બધા કાર્યક્રમો શરૂ થવા જઈ રહ્યા છે. કાર્યક્રમોમાં પણ ભગવાન દ્વારકાધીશની ધજા ચડાવી અને ભગવાનનો આ કાર્યક્રમ છે એ શરૂ થવાનો છે.
છે જે એક લોહિયા થઈ નાત જાતના ભેદભાવ વગર કોઈ વાળા નથી અને માત્ર ને માત્ર સ્ત્રીઓ દ્વારા જ આ બધું આયોજન કરવામાં આવ્યું છે અને એક સાથે મળી એક લોહિયા થઈ અને તમે જોઈ જ રહ્યા છો, ભવ્યથી ભવ્ય કાર્યક્રમ થઈ રહ્યો છે. અને ઉત્સાહની વાત કરું તો 37,000 રજીસ્ટ્રેશન છે, એમાંથી દરેક આહિર સમાજની બહેનોએ ભાગ લીધેલો છે.
જય દ્વારકાધીશ. આપ સૌ લોકો જાણો છો, જેટલા દિવસથી આ પ્રચાર થઈ રહ્યો છે એ માત્ર ને માત્ર એક લોહિયા આયર, એક લોહિયા આયર. તો એક લોહિયા આયર શું છે એ ભવ્યથી દિવ્ય રાસ મહારાસ જોવા માટે તમે લોકો બધા આવી શકો છો. જેમ કે આ નંદ પરિસર કહેવાય છે દ્વારકા જિલ્લામાં, તો ત્યાં અખિલ ભારતીય આહીરાણી મહારાસ રચાવા જઈ રહ્યો છે. તમે આપ સૌ લોકો આવી જાઓ, અમે તમને દિલથી આમંત્રણ આપીએ છીએ. અમે બધી આહિરાણીઓ, અમે કોઈ નામ નહીં, કોઈ જાત નહીં, બસ અમે બધા એક લોહિયા આયર. જય શ્રી કૃષ્ણ.